D N T V, a leading local news channel of Vadodara.
કાર્યક્રમની શરૂઆતમાં મંગળા આરતી પછી ગિરિરાજજીને દુધાભિષેક, શૃંગાર દર્શન, નંદ મહોત્સવ પલના જેના મનોરથી વસંતભાઈ સામૈયા મુંબઈવાળા હતા. ત્યારબાદ શ્રી મહાપ્રભુજીના ચિત્રજીને માળાજી તિલક, કેસર સ્નાન, પાદુકાજી ને મુખ્ય મનોરથી તથા હાજર રહેલા તમામ વૈષ્ણવોએ લાભ લીધો હતો. આ સમયે વિઠલેશ પાઠશાળાના બાળકોએ શ્રી મહાપ્રભુજીનું સુંદર ગાન કરી વૈષ્ણવોએ તાળીઓની ગડગડાટથી વધાવી લીધા હતા. ત્યારબાદ રાજભોગ આરતી દર્શન કરી હજારો વૈષ્ણવોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ સમયે ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, દલકુભાઈ કસવાલા તેમજ માજી ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત, જેનીબેન ઠુમ્મરે ખાસ હાજરી આપી હતી. શ્રી મહાપ્રભુજીના આશીષ મેળવી સમગ્ર સંચાલન શ્રી મહાપ્રભુજી બેઠકજીના કમિટીના ભાઈઓ તથા મહિલા મંડળ તેમજ આજુબાજુ ગામથી આવેલા વૈષ્ણવોના સહકારથી તથા અમરાપરથી નંદલાલભાઈની કીર્તન મંડળી તેમજ કુંડલા તાલુકાના કીર્તનકાર ભાઈઓએ સૌ વૈષ્ણવોને સુંદર કીર્તનો કરી શ્રી પ્રભુને ખૂબ ભાવથી લાડ લડાવ્યા હતા અને સમગ્ર ઉત્સવમાં ઓર આનંદમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. દરેક વૈષ્ણવોના સાથ સહકારથી આ ઉત્સવ આનંદથી ધામધૂમથી ઉજવાયો હતો. આગામી કારતક માસમાં શ્રીમદ ભાગવત સપ્તાહ શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ પાટે બિરાજશે. છપ્પન ભોગ સમૂહ માળા પહેરામણી તેમજ વિવિધ મનોરથો પૂજ્ય શ્રી અમરેલી વલ્લભકુળના સાનિધ્યમાં સંપન્ન થશે, જે શ્રી મહાપ્રભુજી બેઠકજી કમિટીના સભ્યો વતી વિજયભાઈ વસાણી, રાજુભાઈ શિંગાડા, મુકુંદભાઈ ચંદરાણા સહિત દ્વારા જણાવવામાં આવ્યું છે.
શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં છેલ્લા પાંચ વર્ષથી શ્રી વિઠલેશ પાઠશાળા પૂજ્ય રાજુ બાબાના આશીર્વાદથી ચાલી રહી છે. અહીંયા ચાર સંચાલકો સાથે દર રવિવારે સાંજે સાડા ચારથી સાડા છ વિદ્યાર્થીઓને પુષ્ટિ માર્ગી શિક્ષણ આપવામાં આવે છે. આજ રોજ શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અહીંયા ચાર બહેનોએ ખૂબ સુંદર કૃતિ રજૂ કરી હતી. દરેક ઉત્સવમાં પાઠશાળાના બાળકો ખૂબ સારી રીતે ભાગ લે છે અને પુષ્ટિ માર્ગમાં ખૂબ બધાને આગળ વધે તેવી પ્રેરણા આપે છે. બોલો શ્રી વલ્લભાધીશ.
શ્રી વલ્લભાધીશ કી જય. આજરોજ મહાપ્રભુજીનો પાંચસો સુડતાલીસમો પ્રાગટ્ય દિવસ આપશ્રીની આજ્ઞા મુજબ આજરોજ ઉજવવામાં આવેલ છે. જેમાં મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ઉપર આજના મુખ્ય મનોરથી જીવનભાઈ કાબરિયા, પ્રવીણભાઈ ચાચડ તથા અશ્વિનભાઈ ઠુમર હતા અને નંદ મહોત્સવ પન્નામાં વસંતભાઈ સોમૈયા હતા. તેમજ દરેક સામગ્રી મનોરથી સહમનોરથીના સહકારથી આજે લગભગ બે હજારથી પચીસો વૈષ્ણવ પ્રસાદ લેશે અને ધામધૂમથી ઉજવવામાં આવેલ છે. સવારમાં સાડા આઠ વાગે મંગળાના દર્શન બાદ ગિરિરાજજીને દૂધાભિષેક દર અગિયારસે આપશ્રીની સૂચના મુજબ થાય છે, તે મુજબ ગિરિરાજને દૂધાભિષેક થયો. ત્યારબાદ શ્રીગારના દર્શન થયા, ત્યારબાદ પન્નાના દર્શન થયા. ત્યાર પછી આપશ્રીની આજ્ઞા મુજબ આજ રોજ પ્રથમ વખત જ શ્રી મહાપ્રભુજીના ચિત્રજીને તિલક માળાથી તેમજ કેસર સ્નાન કરવામાં આવ્યું હજારો વૈષ્ણવની હાજરીમાં, અને બધા વૈષ્ણવ અત્યારે લાભ લઈ રહ્યા છે. તેમજ અમરાપરથી, કોળિયાથી, ઇંગોરાથી બધા કીર્તનિયાઓ આવીને ખૂબ જ સરસ રીતે પ્રભુના ગુણગાન ગાયા છે. આજે ત્યાર પછી શ્રાવણ સુદ પાંચમમાં હજી હસુભાઈ ઓળિયા પટોળિયા મનોરથી છે. તેમજ આવતા કારતક સુદ ત્રીજને દિવસે શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીના શ્રી મુખેથી એકસો આઠ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્યારે અડસઠ પાટલા લખાઈ ગયા છે. તેમજ પાટલા લખાવવા હોય તો અગિયાર હજાર રૂપિયા છે, સમૂહ માળા ગ્રામીના પંચાવનસો રૂપિયા છે. તેમજ રોજ પાંચ હજાર વૈષ્ણવ પ્રસાદ લેશે, જેમાં એક પાતળ ડીશના સો રૂપિયા છે. જેમાં અત્યારે લગભગ પાંચેક લાખ રૂપિયા એક દિવસના થઈ ગયા છે. જે વૈષ્ણવને જેમાં જે ઈચ્છા થાય પ્રભુ કરાવે, તેમાં પોતાનો લક્ષ્મીનો વિનિયોગ કરાવશો. શ્રી વલ્લભાધીશ.